એરપોર્ટ હવે એસીઆઈમાં લેવલ-3 માન્યતામાં અપગ્રેડ થયું છે. SVPI Airportને ગ્રાહક સેવામાં શ્રેષ્ઠતા પ્રદાન કરવા બદલ સન્માન મળ્યું છે. એરપોર્ટ લેવલ-2થી લેવલ-3માં અપગ્રેડ થયું છે. સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટને સન્માન મળ્યું છે. એરપોર્ટ ટીમ મુસાફરોને વધુને વધુ સારી સેવા પ્રદાન કરવા પ્રયત્નશીલ છે. SVPI Airport સુધારણા, વિકાસ અને વધુ સારા ગ્રાહક અનુભવની યાત્રા યથાવત રાખવા કાર્યરત છે. સપના અમારી સાથે જોડાઈ ગયા છે. સપના, એરપોર્ટ છે તેને અપગ્રેડ કરવામાં આવ્યું છે, શું સુવિધાઓ વધશે હવે?
બિલકુલ દીક્ષિતા, એસીઆઈ દ્વારા એરપોર્ટને લેવલ 2માંથી લેવલ 3માં અપગ્રેડ કરવામાં આવ્યો છે. ખાસ કરીને Ahmedabad એરપોર્ટ ઉપર જે રીતે મુસાફરોની જે સુવિધા છે, જે લક્ઝરિયસ જે એક્ટિવિટી છે એ વધારવામાં આવી છે, જેના કારણે જે એવોર્ડ છે એ આપવામાં આવ્યો છે. દિવસે ને દિવસે આપણે જોઈએ છે કે Ahmedabad એરપોર્ટ ઉપર નવી નવી જે વસ્તુઓ છે, સુવિધાઓ છે, સર્વિસીસ છે તે તૈયાર થઈ રહી છે, જેથી મુસાફરો કે જેમને વધારે વેઇટિંગ એરિયામાં વધારે સમય ન વિતાવવો પડે, આ સાથે જ જો તેમની ફ્લાઇટ ડિલે હોય તો ટાઈમ ક્યાંય સારી જગ્યાએ સ્પેન્ડ કરી શકે, એ પ્રકારની જે સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે એને લઈને આજે અપગ્રેડ છે તે આપવામાં આવ્યું છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર સપના સમગ્ર વિગત બદલ. અને હવે જોઈશું રાજકોટ આગકાંડ મામલે હાઈકોર્ટની